ઓહો હો હો હો, આખું બજાર ખરીદીને આવી ગયા લાગો છો. અચ્છા, દિવાળીના સેલમાં ગયા હતા. આ વખતે તો તમને ડબલ ડિસ્કાઉન્ટ, ખરું ને? ડબલ ધમાકા. એક તરફ જીએસટીની બચત અને આ બીજી તરફ દિવાળીનો ડિસ્કાઉન્ટ. મજા જ મજા, ખરું ને? અરે, આ વખતની દિવાળીની ખરીદીની મજા જ કંઈક ઓર છે. આ વખતે તો ઘર ઘર દિવાળી, હર ઘર દિવાળી, ઘર ઘર બચત, હર ઘર બચત. આ બધી બચતને દિવાળીની વાતમાં તમે પેલા જીએસટીના સ્લેબ વિશે જાણકારી મેળવી કે નહીં? અરે, કેટલા સ્લેબમાં કેટલો ફાયદો, કઈ વસ્તુમાં કેટલી બચત, એ બધું જાણ્યું કે નહીં? કે પછી લાગ્યા સીધા ખરીદી કરવામાં? આ તો પહેલી વખત એવું બન્યું કે કોમન મેનના બંને હાથમાં લાડવા. એક તરફ જીએસટીમાં રાહત તો બીજી તરફ દિવાળીમાં ડિસ્કાઉન્ટ સેલ. એમાં પછી જીએસટીમાં કેટલા સ્લેબમાં આવ્યું ને શું ફાયદો થયો, એ બધામાં શું પડવાનું ને કોણે પડવાનું? આપણે તો પેલી 100 રૂપિયામાં કેટલું ડિસ્કાઉન્ટ મળ્યું, 10 રૂપિયામાં 1 રૂપિયો મળ્યો કે 50,000માં 5,000 મળ્યા, એટલું જ જોવાનું ને. આ વખતની દિવાળીની વિશેષતા શું છે તમને ખબર છે? ક્યાંય મોંઘવારી શબ્દ દેખાતો જ નથી. ક્યાં ગયો મોંઘવારી શબ્દ? બાકી દર વખતે તો અરે, કેટલી બધી વસ્તુના ભાવ વધી ગયા, આ કોમન મેન કઈ રીતે ઉજવશે દિવાળી, આવું બધું જ ચર્ચા હોય. પરંતુ આ બધી ચર્ચા આ વખતે ગાયબ છે. પણ હું એટલું કહું છું, જે દેખાતું હોય છે ને એવું હોતું નથી અને જે હોય છે એ દેખાતું નથી. જુઓ, હું તમારી દિવાળીની ખરીદીની મજા બગાડવા માંગતો નથી, પરંતુ સાવચેત કરવા માંગુ છું કે તું એક કોમન મેન છે. તારે વિચારવું પડશે, સમજવું પડશે, નહીં તો સહન કરવું પડશે, કારણ કે તું એક કોમન મેન છે.